દેશની આઝાદી માટે પોતાના પ્રાણ ની કરનાર અમર ક્રાંતિકારી ભગતસિંહ સુખદેવ તેમજ રાજગુરુની શહાદત રાજુદ માર્ચ એટલે કે શહીદ દિવસ નિમિત્તે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં મસાલ યોજી શહેરના આગેવાનો છેલ્લા ચાલીસ વર્ષથી પણ વધુ જે રીતે શહીદ દિવસ પર ઉજવણી કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ ઉપલેટાના બલરાજ સાહિ રોડ ઉપર આવેલ દૂધ સહકારી મંડળીથી મસાલ સરઘસ નીકળી બાબલા ચોક અને રાજમાર્ગ પર પસાર થઈ ભગતસિંહ ચોક સુધી મસાલ સરગસનું આયોજન કરવામાં જેમાં શહેરના યુવાનો અને આગેવાનો જોડાયા હતા અને શહીદ અમર રહોના નારા સાથે મસાલ મશાલુ આયોજન કરવામાં આવ્યું હતું જે બાદ ઉપલેટા શહેરના શહીદ ભગતસિંહ ચોક ખાતે એકત્રિત થઈ ભગતસિંહની પ્રતિમાને કરી અને શહીદોને શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ આપવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં શહેરના આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને દર વર્ષની જેમ આ વર્ષે પણ વિધિવત રીતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો અને ભારત દેશના તમામ વીર શહીદોને યાદ કરી તેમની શહીદીને લોકો કાયમ યાદ રાખી દેશ માટે અને દેશવાસીઓ માટે પ્રેરણારૂપ બને તેવી ઈચ્છા વ્યક્ત હતી મારું નામ ડાયાભાઈ ગજેરા ડેમોક્રેટિક યુથ ફેડરેશન ઓફ ઇન્ડિયાનો સ્થાપક પ્રમુખ છું શહીદ ની વિચારધારા ઉપર ચાલતા ભારતનો નવજવાન સંઘના અમે સ્થાપકો છીએ કામ કરતા કાર્યકર્તાઓ નવયુવાન વ્યવસ્થાથી અમે કરતા આવ્યા છીએ ચાલીસ વર્ષથી દર વર્ષે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે આ મસાજ સંદેશ નું આયોજન કરીએ છીએ જેમણે દેશની આઝાદી માટે કુરબાની આપી છે બલિદાન આપ્યું છે અને શહીદ ભગતસિંહ નું બલિદાન એ તો વિચારપૂર્વક નું બલિદાન છે શહીદ ભગતસિંહ એ જે રીતે આ દેશને આઝાદ કરવા માટે અંગ્રેજોના જુલમી શાસનમાંથી ભારતને જનતાને પોતાનું શાસન લાવવા માટે જે આઝાદીનો જંગ લડ્યા છે અને એમાં ખાસ કરીને તેમના વિચારો હતા એ વિચારો હતા આ દેશમાં સમાનતા હોય સામાજિક ન્યાય હોય ભાઈચારો હોય ધર્મ નિરપેક્ષતા હોય ને કામ મળતું હોય દેશ ખુશહાલ હોય આવા ભાવનાથી તેમણે આ દેશને આઝાદ કરવા માટે યુવાનોએ આ પ્રવૃત્તિ શરૂ કરી હતી અને છેલ્લે અંગ્રેજ સરકારને ઢંઢોળવા અંગ્રેજ સરકાર બહેરી સરકાર સુધી લોકોનો અવાજ ભારતની જનતાનો પહોંચાડવા જે રીતે આ સંસદની અંદર બોમ્બ ધડાકો કરી અને અંગ્રેજોને ચેલેન્જ આપીને કહ્યું કે તમે આ દેશ છોડીને ચાલ્યા જાઓ આ વાત એ ભગતસિંહે બહુ વિચારપૂર્વક કરી હતી તેઓ કોઈની હત્યા કરવા માટે બોમ્બ ધડાકો નહીં પણ બહેરી સરકારના કાન ખોલવા માટે આ ધડાકો કર્યો હતો આવા ભગતસિંહે પોતાને હસ્ત મુખે ફાંસીએ ચડી ગયા અંગ્રેજોએ ફાંસીની સજા કરી ત્યારે એમણે એ ફાંસીએ ચડતા પહેલા ડારો નારો હતા સામ્રાજ્યવાદ મુર્દાબાદ અને આજે આપણે જોઈએ છીએ કે આ દેશમાં સામ્રાજ્યવાદ એટલે કે મોટી મોટી કંપનીઓનું રાજ ચાલે છે ફરી પાછી ભગતસિંહે જે વિચારો હતા એ પ્રમાણેની સંઘર્ષ જન્મથી લડતો કરવી પડશે અને આમાંથી જનતાને મુક્ત થવું પડશે સરપ્રાજ કોડી સાથે CN24 ન્યૂઝ ઉપલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ